ગુજરાતમાં લકી ડ્રોના નામે ગરીબ અને મધ્યમ લોકોના પાસેથી પૈસા વસૂલનારા આ કૌભાંડના મામલે હવે police સક્રિય બની છે અને લકી ડ્રોના બે આયોજકોના સામે ગુના દાખલ કર્યા છે. ફરિયાદી અન્ય કોઈ નહીં પરંતુ DySP પોતે બન્યા છે. વિગતવાર વાત કરી છે કે ક્યાંની ઘટના છે અને શું મામલો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં લકી ડ્રોના નામે ગરીબ અને મધ્યમ લોકોના પાસેથી પૈસા આયોજકો ખંખેરી લેતા હોય છે અને તેમણે જે રકમની કૂપન ખરીદી હોય છે તે રકમ જેટલી કિંમતમાં પણ તેમને ગિફ્ટ નથી લાગતી. banaskantha જિલ્લામાં પણ આ ધંધો એક લાંબા સમયથી ફૂલો ફાલ્યો છે અને આ આયોજકો છે અને જે આ લકી ડ્રોના ધંધા કરે છે તે દાવો કરે છે કે તે પોતે આ ધંધામાં કિંગ છે. tharad ના એક આગેવાન છે ભરત દવે, તેમણે પોલીસવાળા અને કલેક્ટરને રજૂઆત કરી અને લકી ડ્રોના નામે જે ગરીબ લોકો છે જે પોતાના દાગીના વેચીને પણ આ કૂપનો ખરીદે છે તેમના સાથે છેતરપિંડી થાય છે તેવી તેમણે રજૂઆત કરી હતી. આ ભરત દવેની પણ રજૂઆત સાંભળી લો.
જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી લકી ડ્રોના નામનો રાફડો ફાટ્યો છે. એ રાફડામાં ગરીબો, મધ્યમ વર્ગ અને મજૂરો એનો ભોગ બની રહ્યા છે અને આ લકી ડ્રોના નામે આયોજકો પોતે કરોડપતિ થવા માટે કરી અને શોર્ટકટમાં કરોડપતિ બનવા માટે લોકોને ગુમરાહ કરી અને લાખો ટિકિટો વેચી અને પોતે કરોડપતિ બની રહ્યા છે, અને જે ખરેખર બિનકાયદેસર છે, ગેરકાનૂની છે. જે ડ્રોના વિરુદ્ધમાં અમે જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા પોલીસ વડા સાહેબશ્રીને અમે રૂબરૂ મળી અને સમગ્ર હકીકતથી અમે એમને વાકેફ કર્યા, તો એમણે રસ દાખવી અને કાર્યવાહી કરવાનું શરૂ કર્યું. તો tharad DySP Shri S M Varotariya સાહેબ પોતે ફરિયાદી બની અને tharad ના બે લકી ડ્રોના સંચાલકો વિરુદ્ધ એમને ગુનો દાખલ કરેલ છે અને એમની ધરપકડ કરવા માટે પણ કાર્યવાહી શરૂ કરેલ છે, જે આવકાર્ય છે, અભિનંદનને પાત્ર છે. અમે તો એક જાગૃત અરજદાર તરીકે અમે અમારી ફરજ નિભાવી અને police પણ પોતાની ફરજ ખૂબ સુંદર રીતે નિભાવી રહી છે, જેનો અમને આનંદ છે. આ એક મોટું કૌભાંડ છે. સાબરકાંઠામાં જે ડીઝલનું જેટલું મોટું કૌભાંડ છે એટલું જ મોટું કૌભાંડ આ banaskantha માં લકી ડ્રોનું છે. જો એની નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરવામાં આવે તો ખૂબ મોટું કૌભાંડ બહાર આવી શકે એમ છે.
આ હતા ભરત દવે અને તેમની રજૂઆત બાદ banaskantha ની police જાગી છે અને તે પણ સક્રિય બની છે અને આયોજકો જે લકી ડ્રોના નામે ગરીબ મધ્યમ લોકોના પાસેથી પૈસા ખંખેરી લેતા હતા તેમના વિરુદ્ધ કાર્યવાહી ચાલુ કરી છે. tharad ડિવિઝનના જે DySP છે એસ એમ વારોતરિયા, તેમણે પણ આ આયોજકોની મોડસ ઓપરેન્ડી ખુલ્લી પાડી છે.
અને tharad માં ખાસ કરીને વાવ, tharad, સુઈગામ, માવસરી, લાખણી આ બધા વિસ્તારમાં હમણાં લકી ડ્રોનો રાફડો ફાટી નીકળ્યો છે. અને આ લકી ડ્રો ગેરકાયદેસર હોય છે અને આ બાબતે અમારા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ સાહેબે પણ સૂચનાઓ કરેલી છે. તેઓના માર્ગદર્શન પ્રમાણે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ અને આ લકી ડ્રો જે ચલાવે છે એ લકી ડ્રોના જે લોકો છે તેના વિરુદ્ધ ગઈકાલે અમે જાતેથી ફરિયાદી બની અને એના વિરુદ્ધ ગુનો રજીસ્ટર પણ કરવામાં આવેલા છે. લકી ડ્રોમાં એક અશોક માળી કરીને છે, તેના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. બાકીના એક જગદીશ સાધુ અને તેના સાગરીતો પાંચ જણા છે, તેના વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ લોકો તમારા રૂપિયા જે છે એ લલચાવી ફોસલાવી અને પોતે ટિકિટના નામે લઈ લે છે અને પછી આ લોકો એવું કરે છે કે જે ખરેખર ગેરકાયદેસર છે. આ લોકો શું કરે છે કે મતલબ તમારી ટિકિટ હોય તો હજાર ટિકિટ હોય તો એની સામે પાંચ હજાર ટિકિટ પોતાની નાખી દે છે, એટલે તમને કોઈ કોઈ સંજોગોમાં તમને ક્યારેય ઇનામ મળવાનું નથી. અને આવું પણ અમને જાણવા મળેલું છે કે લોકો પોતાના બૈરાના ઘરણા વેચીને દસ દસ હજારની ટિકિટો લે છે અને આ લકી ડ્રોમાં એ લોકો એટલા ચાલાક હોય છે અને એટલી છેતરપિંડી કરતા હોય છે કે તમને કોઈ સંજોગોમાં તમને ઇનામ ના આપવા દે એવું જાણવા મળેલ છે. લોકો હજાર ટિકિટોની સામે પાંચ પાંચ હજાર પોતાની ટિકિટો નાખી દે છે અને જે ડ્રોની જે કરવાની સિસ્ટમ હોય છે એમાં પણ છેડછાડ કરે છે.
banaskantha માં લકી ડ્રોના નામે પોતે જ શક્તિશાળી છે તેવો દાવો કરનાર આ અશોક માળી પોતે પણ હવે આરોપી બની ચૂક્યા છે અને DySP ફરિયાદી બનતા કુલ બે ફરિયાદ tharad પોલીસ સ્ટેશનમાં દાખલ થઈ છે અને બંને ફરિયાદમાં કુલ સાત આરોપીઓ છે. જે પ્રકારે ગુજરાતમાં પણ લકી ડ્રોના નામે ગરીબ અને મધ્યમ લોકો પાસેથી પૈસા ખંખેરી લેવામાં આવે છે તે મામલે હવે પોલીસ એક્શન મોડમાં દેખાઈ રહી છે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝના ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.